નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન કાગડીવાડમાં રહેતો સુજાત ખાન બસીર ખાન પઠાણ અને કસબાતીવાડમાં રહેતો તુફેલ સલીમ મલેક કબ્રસ્તાન પાસેના બે મકાનની દિવાલ પાસેની જગ્યામાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડેલો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા તુફેલ સલીમ મલેક ફરાર થઈ ગયો હતો. પોલીસે સ્થળ ઉપરથી રૂપિયા 2,21,000નો વિદેશી દારૂનો જથ્થો કબજે કરી કુખ્યાત બુટલેગર સુજાત ખાન પઠાણ અને તુફેલ મલેકને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બીજી તરફ શહેર એ ડિવિઝન પોલીસને કુખ્યાત બુટલેગર સુજાત ખાન પઠાણે ઉમરવાડા રોડ ઉપર આવેલ વ્હાઇટ પર્લ સોસાયટીમાં નવા બની રહેલા મકાનમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે રેડ કરતા સ્થળ પરથી આ સોસાયટીમાં રહેતા મોહમ્મદ અસદ અસલમ શેખની ધરપકડ કરી હતી અને રૂપિયા 1,27,000નો વિદેશી દારૂનો જથ્થો અને એક મોબાઈલ મળી કુલ રૂપિયા 1,32,000નો મુદ્દામાલ કબજે કરી સુજાત ખાન બસીર ખાન પઠાણ, તુફેલ સલીમ મલિક અને અરબાઝ અસલમ શેખને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી ત્રણેયને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.